આ બધા લાખના 12,000 કરવાના ધંધા કરે છે. આઈ જો તો ગુંગા કાઢ લે પેલા. મંડલી, તમે જોવો, બે એન્જિનિયર ભેગા થાય ને તો એ શું કરે ને એ જોવો તમે. હા તો મિત્ર મંડલી, અહીંયા મમ્મી પપ્પા કાંઈક કરે છે, મશીન ખોલીને બેઠા છે અત્યારે. આ બધા લાખના 12,000 કરવાના ધંધા કરે છે. આ જો, આ જોવો, આ અત્યારે ખોલી નાખ્યું છે આખું હાવ. હવે નવેસરથી બધું નાખે છે પાછું. શું કેવું પપ્પા, શું વાંધો આવ્યો છે મશીનમાં?
મશીનમાં સ્પેર પાર્ટ બદલાવાના છે, ઓઇલ સીલું બદલાવાની છે.
બરોબર છે.
પછી ફિટ કરવાનું છે ને હાલતું કરવાનું છે.
હાલતું કરવાનું છે.
હા.
પછી?
બસ બસ, બીજું કાંઈ નહીં.
આ અત્યારે તો આ આવડો ઢગલો તો કરી દીધો છે, વેસાતો બેસાતો છે નહીં. તમારા કોન્ટેક્ટમાં કોઈ કારીગર હોય એવો ખરીદવા વાળો તો કહેજો, વેસાવી દેજો ઢગલો.
આ શેઠના કોન્ટેક્ટમાં હશે.
આ શેઠના કોન્ટેક્ટમાં છે, આ નવા શેઠ છે એક. આ શેઠનું બહુ હાલી ગયું છે હમણાં માર્કેટમાં.
શેઠ અહીંયા જ હોય રાત.
હા, શેઠ રાત દી આયા હોય, આ રાત દી મશીન હાંકતા હોય શેઠ. જો આ મશીન રાત દી આ શેઠ જ હાંકતા હોય બધાય. આ મોટા શેઠ છે અમારે. જો આ ઝીણકા શેઠ છે. આઈ જો તો ગુંગા કાઢ લે પેલા, ગુંગા કાઢ લે. ઢેલો આઈ જો.
હાલો ઢેલો, હાલો ભાગી ચાલ.
જાઓ હાલો, જાઓ હાલો, ભાઈ ભેગા વયા જાઓ હાલો.
મને ન લેતો તાઈ.
હાલો.
તમે તો આવી જ જાઓ. આ છોકરીનું કેવું ખાતું છે? તો આ છોકરીનું આ છે ને, આ મારો મોટો ભાઈ છે, તો આને ભાઈ કે ઈ. અને મને કાકા કે. હું એનથી ઝીણકો છું તો મને કાકા કે ને આને ભાઈ કે. જા આને ભાઈ કે.
હલે.
જાની ઢેલું હલે, થોડે રાખ ને કરા ખોટી લે આકડી થોડવા માંડ.
આવી જાઓ.
ભાઈગા આપણે મળીએ હવે બીજી કંઈક પ્રવૃત્તિ કરી દઈએ. મિત્ર મંડળી, પાઇપ બાઇપનો કાંઈ જુગાડ બુગાડ આવ્યો નથી. આમાં ખીલ્યું તોડ નાખી છે તો આવી બે.
देखा आपने लापरवाही का नतीजा है।
આપણે હવે બેઠા છીએ ઓલા વ્યક્તિની વાટે, જો આની આ વ્યક્તિની વાટે બેઠા છે આપણે. પણ એ ભાઈ તો બીજું કાંઈક જ કરે છે. દિલીપભાઈ.
પાનો લઈ લેતો.
પાનું આપો, પાનું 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 આપો. આપણે દિલીપભાઈ આપણને આ ડાય છે, આ ડાય એમાં વેલ્ડિંગ કરીને આપણને ભરી દઈને, જ્યાં રહી વેલ્ડિંગ પેટી, વેલ્ડિંગ કરીને આપણને ભરી દે તો આપણે ફિટ કરી દઈએ. પણ એ ભાઈ અત્યારે બીજે કંઈક મથે છે. હવે શું કરતા હોય એ તો રામ જાણે, તો જાણે મારો રામ. બીજું હું ફિટ બીટ કરી પછી કંઈક ખાવા જઈએ. હવે 11-12 તો વાગ્યા છે. કેટલા વાગ્યા?
11 વાગ્યા તો ખાઈ લે વેલા હેર, ભૂખા થઈ ગયા છે કામ કરી કરી. આ પાઇપનો જુગાડ ન આવ્યો, આમાં ગઠ્ઠો હલવાઈ ગયો છે, ઠેઠ દમ ઉપર સુધી પાઇપ છે, આમાં ક્યાંય જુગાડ બુગાડ આવ્યો છે નહીં.
આપણે સાયસો પકડ નથી ને.
આ જોરિયો, આને સાતસો પકડ કહેવાય, તમને ખબર ન હોય તો કહી દઉં. શું કહેવાય આને? સાતસો પકડ. આની સાસ આવે જો ઓલી ડેટકા જેવી, ડેટકા જેવી નહીં, બગલા જેવી. આને ન કહેવાય? નહીં, આને ન કહેવાય હો સાતસો પકડ, આને બીજું કંઈક કહેવાય. સાતસો પકડ આપણી પાસે નથી અત્યારે હાલમાં. સીપી બાપા આવો નહીં હવે, તમારી વાટે આખો વિડીયો ઊભો છે. તો આવ્યા હો, આવ્યા. અને એ આમથી હેલો આવતો હોય, પંજા નાખતો આવ્યો સિંહ, ડાલા મથો તાળ જાળ. ભાઈ ભાઈ આવો આવો. આમાંથી ગઠ્ઠો નથી નીકળતો જેબી દાદા, તો કંઈક કોની હવે આમાં કંઈક બુદ્ધિ બુદ્ધિ પણ ખાલી કરી, પણ કેમ કરવો ખાલી?
ન નીકળે. પાઇપ ખાલી કરવો પડે. એ પણ છોડાવવો પડે.
તે હું એમ તો કહું છું, આ પાઇપ આખો કાઢીને આમ લઈ જાય રોડમાં, ઘડી દેડવી નહીં એટલે નીકળી જાય પાઇપ.
क्या बात कर रहे हैं?
શું કેવું તમારું?
એમ જ હોય. માઇન્ડ લોડરની વાંહે પૂછડું ને ખેંચ થોડી કોઈ સડાઈ રોડે અહીંયા આગળ ખાલી, અહીંયા બીજું કઈ ન હોય, પરિયાણ ન હોય અહીંયા.
હા, આખરી ખાલી. આ બધા કયું ના બળ કરે છે આમાં.
એમાં ક્યાંથી ભરાઈ ગયો હે?
અહીંથી અહીંથી
બાકી ઠપકારી ન નીકળે.
ઠપકારે તો બે ગઠ્ઠા કાઢ્યા છે, એટલા એટલા કાઢ્યા ઠપકારે.
દોહો.
જેવી દાદા ગાડી લઈ જાઓ ને તમે, એકાદ ગાડી લઈ જાઓ ને માલ ભરવા.
ખટારો લઈ લો ને જેબી પપ્પા તમે.
માં આવી તો ખટારો ન લઈ જાય.
રોડ ઉપર તો જવું જ નહોતું. મેં તો રાખી રોડે સંતોષ થઈ ગયો.
સંતોષ થઈ ગયો. આ દિલીપભાઈ આમાં કયું ના કાંઈક મથે છે હવે.
બીજો શું ધંધો?
બોરિયો નીકળી ગયું છે આમાં બધું નથી.
હજી તો નીકળી ગયો તે હાલે.
નથી પાનમાં આવતું, નથી બોલ આવતો, બોલ ટાઈટ નથી થતો.
ખુલે તો છે ને આ કે નથી ખુલતો?
આ વેલ્ડિંગ મારી દીધો પણ ઓલામાં
મિત્ર મંડળી તમે જોવો, બે એન્જિનિયર ભેગા થાય ને તો એ શું કરે ને એ જોવો તમે.
કેમાં? અહીંયા વેલ્ડિંગ માર્યું ને તમે? હા તો બરોબર, અહીંયા વેલ્ડિંગ માર્યું ને એ ભલે માર્યું, બાકી આ બોલ છે ને, આ બોલ એકવાર મને ખોલી ગયો એટલે આગળ તમે ટોપર કરી દો. લાવો,
તો જાય છે.
સ્પ્રિંગો છે કે નથી અંદર?
સ્પ્રિંગો ન હોય.
તો સ્પ્રિંગો નાખવી પડે.
કાયદેસર કરવાનું બધું. એ તો ઠીક દરબાર, એમાં બોલ ક્યાં લઈ આવ્યો?
Tecnologia! Tecnologia! Tecnologia!
મેખાટીમીન કંપનીનો એ તેવડો શું કિલો નાખ્યો? આ કિલો તરીકે લાંબો નાખવાનો હોય.
ઓકે.
બરોબર, કિલો લાંબો નાખો, કિલો કાઢી નાખો અને સટકાવી નાખો, લાંબો નાખો.
બે જુડવા છે કે બે ભાઈ
આ બે તમને ભાઈઓ લાગે છે? જોવો તો.
કે જુડવા છે?
કે જુડવા છે?
કે નોખી નોખી હેટકના છે એમ તો કે.
છે બે નોખા નોખા હો, તો બેન મગજ એક હરખો છે. કા પપ્પા?
હવે તમારે શું કરવાનું છે એ કઈ ખબર પડે?
ઓલો પાઇપ કાઢવો છે.
લોડર લે ને દોરી બાંધ ને પાઇપ ખેંચ.
તે હું એ તો કહું છું.
દોરી રે જ નહીં લોટ.
આ કેમ ના? આમ આડો ખેંચી દો થાય.
સીધું લોડર કાંટામાંથી.
હા.
વાહ વાંધો દોરી અહીંથી દોરી બાંધી ભેગો હોય તો ગા. અને કાં તો નોખો પડી જતો હોય તો સ્ક્રૂ કાઢી નાખો કે ખીલા માર્યા.
સ્ક્રૂ માર્યા પણ સ્ક્રૂ તૂટી જાય છે.
આ કાઢ્યા પણ આ નીકળી ગયા, ભાંગી ગયા છે.
એ પાઇપ ઘણ મારી મારી બેહાડેલો છે.
તો એને પાછા બેહાડી દેવાના, ભાંગી ગયા હોય.
મિત્ર મંડળી, અત્યારે આપણને એક વિચાર આવ્યો છે કે આ દુનિયામાં ન્યૂટનનો નિયમ ગ્રેવિટી, ગુરુત્વાકર્ષણ બળ ન હોત તો આ પાઇપ અત્યારે એમનેમ ચડી ગયો હોત. આ પાઇપ ઉડતો ઉડતો વયો ગયો હોત, ગુરુત્વાકર્ષણ બળ ન હોત નહીં. કારણ કે આ ઢાળ છે, આ ઢાળેથી આમ પાઇપ હેઠો હેઠો દડતો જાય છે. હવે ગુરુત્વાકર્ષણ બળ જ ન હોત તો પાઇપ હેઠો જાત જ નહીં, ઉપર ને ઉપર રહે. શું કેવું તમારું? કમેન્ટ કરી દેજો. ન્યૂટનને શું કેવું? બે શબ્દ ન્યૂટન માટે કરી નાખો, બરોબર ને? બરોબર છે. તો મિત્ર મંડળી, આ ઊભી રે રોમા, બંધ કર. આ રોવા આ હુવા નથી દેતી અને હવે આને ઘેરે મૂકવા જાઉં છું તો રોવાનું ચાલુ કરે છે. મોટું બગાડમાં બસ. હાલો સાના મના.